તો જય માતાજી, હું છું ઉદય ને અમાર વનુભાઈ, અલ્પેશ, અરુ ભણો. તો ભાઈ Vithalapur આવ્યા હતા. વિચાર હતો કે હોન્ડામાં નોકરી ર, પણ આ તો હવાર હવારમાં જ ઘેર જવાનું થઈ ગયું, પાછું રહેવાનું નહીં થતું હવે, કારણ કે ઘરેથી ફોન આવ્યો કે ભાઈ ઘેર આવો, આપણે નોકરા બોકરા કરવાની કોઈ જરૂર નથી. એટલે આપણે પાછા હેડ્યા છે. બેગ પડી છે એ દુકાને મેલીને તો બેગ આવતા રહ્યા છે. હવે બધા ભાઈબંધો રોડ પર જાઓ, બતાવો તમને કે કંપની કેવું છે, શું નજારો છે. તો તમારે નોકરી કરવા આવવાની ઈચ્છા હોય તો આવી જજો.
કોમ્પ્લેક્સ આજ કોમ્પ્લેક્સ.
અને આ છે આપણે જવાનો રસ્તો.
આવજો ને, રૂમનું સેટ કરીને આવજો.
હા, અને જે
આબુ આવજો, રૂમનું સેટ કરીને આવજો.
ના કે બાકી અમે રહેવા જતા નહીં કોઈ, કારણ કે ભાઈ અને રહેવું હોય તમારે.
અને 5 લેતા આવજો મારા.
વનુભાઈ શું કીધી?
5 કિલો લોટ લેતા આવજો મારા.
5 કિલો લોટ લેતા આવજો મારા વાલા. ભાઈ જો તમે Vithalapur honda કંપનીમાં નોકરી માટે આવતા હોય તો ભાઈ તમારે મેન સ્ટેશન અહીંથી યાદ રાખો કે આ બહુચરાજીથી રોડ આવે છે, તો તમારે આ જ કોમ્પ્લેક્સ જે તમને દેખાય છે સામે, એ આ જ કોમ્પ્લેક્સની ત્યાં ઊભું રહેવું. અને અહીંયાથી કિલો હશે વનરાજભાઈ કંપની, બસ અહીંથી 1 કિલોમીટર જેવી કંપનીનો રસ્તો છે, બસ એટલે આવી જવું. ને અમે જઈ રહ્યા છે કોમ્પ્લેક્સ બાજુ.
અને બનાના ખટારો રાખ.
આ બનાનો ખટારો.
બનાના બે જવાથી બનાના પતી જાય.
હા મહેમાન ચિયા ગોમના તમે? કાકોરના ન્યા શું ચાક હાલો છો? મૂંછું તાકો કે ઓમ
બાઈક લેવા આવી ગયા.
બાઈક લેવા? અમાર વના ભાઈ નવું બાઈક લેવું છે, જોવા ચિયું લેવાનું છે વનુભાઈ? સ્પ્લેન્ડર. ભાઈ સ્પ્લેન્ડર બોલતા નહીં ફાવતું એટલે સ્પ્લેન્ડર કીધી, એટલે કોઈ ઊંધું ના સમજતા હો ભાઈ મારા. આપણે આવી ગયા છે કપડાની દુકાને. આ હિમાલય આઈસ્ક્રીમ ની સામે ઓમ બન્ના ફેશન. તમારા વનુભાઈ આવી રહ્યા છે. અરે વનાભાઈ ચિયા જોડે લેવાના છે? ચેલા જોડે લેવાના છે? બે હોમે હોમે બે Vlogger ટકરાણા જેવું લાગે. ચેલા જોડે લેવાના છે વના?
મીડિયમ ચા હાલે એટલે. જે તમને મિત્રો સામે દેખાય છે, જે ટ્રક પડ્યો દેખાય છે, ત્યાં vithalapur honda કંપનીમાં જવા માટેનો રસ્તો છે. અને આ જ કોમ્પ્લેક્સ ના કપડાની શોપ છે અને અમારી આ ગેંગ. તો મિત્રો, આપણે આવી ગયા આ વિઠ્ઠલાપુર રાજ કોમ્પ્લેક્સની.